તો હાલ મહત્વપૂર્ણ સમાચાર કે નર્મદામાં હેડ કોન્સ્ટેબલ પ્રદીપ વસાવા સામે ફરિયાદ નોંધાઈ છે. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે આ ફરિયાદ. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હંગામો મચાવ્યો હતો. ચૈતર વસાવાની ઓફિસમાં પણ કર્યો હતો હંગામો. હાલ કોન્સ્ટેબલ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. તો હાલ મોટા સમાચાર અપડેટ કે નર્મદા જિલ્લામાં જે પોલીસ કોન્સ્ટેબલે હોબાળો મચાવ્યો હતો તેને હાલ સસ્પેન્ડ કરી લેવામાં આવ્યું છે. પોલીસ સ્ટેશનમાં તેની સામે ફરિયાદ નોંધાઈ છે. આ હેડ કોન્સ્ટેબલ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાના કાર્યાલય પર પણ આ કોન્સ્ટેબલે હોબાળો કર્યો હતો, તેને લઈને હાલ કાર્યવાહી કરવામાં આવી છે અને ત્યારબાદ તેની ફરિયાદ નોંધવામાં આવી છે અને તેને સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. હેડ કોન્સ્ટેબલે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં પણ ધમાલ મચાવી હતી, જેનો વિડીયો પણ Viral થયો હતો અને ત્યારબાદ હવે કાર્યવાહી કરાઈ છે અને એ હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યો છે અને તેની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. તો પોલીસ સ્ટેશનમાં આ વિડીયો હતો કે જ્યાં તેઓએ બબાલ કરી હતી.